નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની Shabdo ni Sarita ચેનલમાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે પ્રેમમાં પાયમાલ. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. જિંદગીમાં ન જોયેલ સપનાઓ અચાનક સફળ થાય છે. જિંદગીમાં ન જોયેલ સપનાઓ અચાનક સફળ થાય છે. વફાદાર બનીને આવેલા સાથે પ્રેમનો તંતુ બંધાય છે. વફાદાર બનીને આવેલા સાથે પ્રેમનો તંતુ બંધાય છે. પ્રેમભર્યું જીવન જીવતા સૌને સ્વર્ગનો અહેસાસ થાય છે. પ્રેમભર્યું જીવન જીવતા સૌને સ્વર્ગનો અહેસાસ થાય છે. પ્રેમના મોહમાં ડૂબી જતા હંમેશા મદહોશ બની જવાય છે. પ્રેમના મોહમાં ડૂબી જતા હંમેશા મદહોશ બની જવાય છે. લાગણીથી કરેલો સાચો પ્રેમ જીવનને અજવાળી જાય છે. લાગણીથી કરેલો સાચો પ્રેમ જીવનને અજવાળી જાય છે. ખીલેલી વસંતની જેમ તેની મહેક ચારે દિશામાં ફેલાય છે. ખીલેલી વસંતની જેમ તેની મહેક ચારે દિશામાં ફેલાય છે. જિંદગીની આ સુંદર પળો હંમેશા આમ જ વીતી જાય છે. જિંદગીની આ સુંદર પળો હંમેશા આમ જ વીતી જાય છે. પ્રેમના મોહમાં ડૂબીને પાત્રને ઓળખવાનું ભૂલી જવાય છે. પ્રેમના મોહમાં ડૂબીને પાત્રને ઓળખવાનું ભૂલી જવાય છે. ફરેબી પ્રેમમાં ફસાઈને તે બેવફાઈનો શિકાર બની જાય છે. ફરેબી પ્રેમમાં ફસાઈને તે બેવફાઈનો શિકાર બની જાય છે. મુરલી પ્રેમમાં બરબાદ થઈને જીવતા કફન બની જાય છે. મુરલી તેમાં બરબાદ થઈને જીવતા કફન બની જાય છે. મુરલી તેમાં બરબાદ થઈને જીવતા કફન બની જાય છે. તો મિત્રો, આપ સૌએ આ મારી એક નાનકડી કાવ્યરચના સાંભળી. હવે હું આપને સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે છેલ છબીલી. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ હું પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો.
નગરમાં ઓચિંતો અંધકાર ફેલાતા જાણે રાત અમાસ જેવી થઈ ગઈ. નગરમાં ઓચિંતો અંધકાર ફેલાતા જાણે રાત અમાસ જેવી થઈ ગઈ. તેના ચમકતા ચહેરા સાથે પ્રવેશ થતા અદ્ભુત રોશની નગરમાં ફેલાઈ ગઈ. તેના ચમકતા ચહેરા સાથે પ્રવેશ થતા અદ્ભુત રોશની ફેલાઈ ગઈ. નગરનો સુંદર નજારો જોતો હતો ત્યાં તે મારી પાસે આવીને ઊભી રહી ગઈ. નગરનો સુંદર નજારો જોતો હતો ત્યાં તે મારી પાસે આવીને ઊભી રહી ગઈ. ઘાયલ બન્યો હું તેની તીરછી નજરથી, નજરના જામ છલકાવી ભીજવી ગઈ. ઘાયલ બન્યો હું તેની તીરછી નજરથી, નજરના જામ છલકાવી ભીંજવી ગઈ. દિલની ધડકન મારી તેજ બની જતા પ્રેમભર્યું આલિંગન મુજને આપી ગઈ. દિલની ધડકન મારી તેજ બની જતા પ્રેમભર્યું આલિંગન મુજને આપી ગઈ. તેના નિખરતા યૌવનની મહેકના જાદુથી મુજને તેના મોહમાં ભ્રમર બનાવી ગઈ. તેના નિખરતા યૌવનની મહેકના જાદુથી મુજને તેના મોહમાં ભ્રમર બનાવી ગઈ. નગરના માર્ગ સૌ આ પ્રણય દ્રશ્ય જોતા વાયુ વેગે નગરમાં આ વાત ફેલાઈ ગઈ. નગરના માર્ગે સૌ આ પ્રણય દ્રશ્ય જોતા વાયુ વેગે નગરમાં આ વાત ફેલાઈ ગઈ. તેની છેલ છબીલી અદાઓથી મુરલી આખા નગરમાં તે હંગામો મચાવી ગઈ. તેની છેલ છબીલી અદાઓથી મુરલી આખા નગરમાં તે હંગામો મચાવી ગઈ. આખા નગરમાં તે હંગામો મચાવી ગઈ. આખા નગરમાં તે હંગામો મચાવી ગઈ. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરી વાદનનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી આ ચેનલમાં એકસો પચીસ વિડીયો મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તો એને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી આ બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.